હવે તાવ આવે એવું થઈ ગયું હે. એમાં કાકો વળી પોણી વાળો મને મેલાય, એને તો આબુ નહીં કદી. તાવ જબર આવ્યો હે એને શું હવે શું કરવું? એ તો આ છે કે ક્યાં આવશે હવે? બપોર તો છે હજુ સુધી. એક તો
તમે લે બેઠો ચારો વાળ્યો
તાવ આવ્યો છે,
તે તાવ આવ્યો છે, શું ચારો તો વાળવો પડે ને, બેસી ગયા. હાલો.
ચાર જ વાળ્યો, કોઈ નહીં કોઈ જાતું હોય એમને એમ વાત કરો હોય.
તો હાડો તાણ હવે દવાખાને લઈ જવું ચારો વાળ્યો.
દવાખાને નહીં જવું જોઈએ.
હા, એમને એમ તો થોડું સારું થાય.
હું તો ઘેર જઈ હું જોઉં, તમે પોણી વાળો ખાલી.
એમ ના ચાલે.
કોઈ એમ ના ચાલે.
હેડ લઈ જવું દવાખાને. ઊભો થા હેડ.
તો ખારા દવાખાને લઈ જાય હોય, પેલા કણ ના લઈ જતા કોઈ.
વો હાડો લઈ જવું તમે.
કાકા મારે તો નહીં લેવું અંજી સર જોઈ.
બે ઇન્જેક્શન લઈ લે ને એટલે તરત સારું તને.
હું કશું અંજી સર લેવા નહીં.
તરત થોડું આવે તો એમ ચાલે વળી.
અંજી સર ચિયો લે.
ઇન્જેક્શન તો લેવું જ પડશે.
હા, તો મોડું થઈ ગયું ખોલવા અમે દવાખાનું.
કાકા હેડો, કોઈ ચમ લઈને આયા?
એટલે દવાખાને લઈને આવ્યા છે શું?
આય હે દવાખાનું.
શું કહો?
આ ઓને તાવ આવે બે દાડા.
અરે હેડો, બીજે ચોક જા હેડજો.
એ શું છે?
એ આ બે
હવે હેડો, શહેરમાં જાય એટલે પકોડી ખાવા થાય.
એ
એ પકોડી બોલવાનું શું છે?
હેડજો.
આમ શું લેવા લઈને આયા હોય?
ઓને દવા કરાવવાની.
ઓય નહીં લાયા
શું થયું છે?
બે દાડે તાવ આવે છે.
નહીં, મન કોઈ નહીં કાકા, કોઈ નહીં થયું મન સાચું.
હા, તો દવા કઈ નાખો. ઉભા રહો, ઉભા રહો હવે.
અરે એ તો ઇન્જેક્શન બે મેલાઈ જ દો હાલ જ.
અહીંયા હમણાં લઈ હમણાં આવો.
એટલે મારા ભાઈબંધ મને આ ડોક્ટર ને ત્યાં જ આલ્યા, બિચારો મોટો થઈ ગયો, વધારે નતો તોય.
હા, હુઈ જા, સંપલ પકડ.
ઓછા હેડી.
હારકી દવા કરજો હો, તાવ આવે ખાલી.
હા, અસલ અસલ કેવું જ ના પડે.
અલ્યા
ઓમ
આમ ઊંધો
હવે હવે
ઓમ ઓમ દબાઈ રાખ.
ઊંધો
તમે ઓમ આવતા રહીએ ના આડશું.
પગ ના મેળજો કાકાના પાટા ફેરો. અલ્યા
આર્યું ઓમ રાખ.
હાથ આમ કર.
કાઠા વાળી સમજા સોનું મોનું. કાકા આવા દવાખાને ચોઈ નતો લાવવાનો હોય, હું જ જઉં છું.
લે પકડો લે, હમણાં મારે હમણાં ભરેલું હમણાં ફેલ જાય લે.
હાલો.
પછી ગોળા પકડી ઉભા તમે.
એટલે પણ આ હરખું જ નહીં રહેતું.
લે કાકા તમે વજન બહુ આલો છે, અમુક દબાઈ મરી જાવ.
ઓમ ઓમ અહીં રાખો.
છોકરો ઇન્જેક્શન સારું એટલે તાવનો બાવ જતું રહે.
પકડજો,
હા હાલો.
પકડજો લે, પકડજો, પકડજો લે, પકડો લે. અરે પકડો હોય બચી જી લે.
કાકા આગળ દો કે
પકડજો લે. ઉભા લે, ઉભા, દવાઈ રાખજો ખરી.
કાકા આગળ દો.
પકડ રાખજો લે. હું
કાકા કાકા આગળ જા.
લે પકડ રાખો. હાથ લો, થોડો હાથ લો.
ડોક્ટર કે સાઈડમાં તો ચાલુ.
ઉભા રહો હવે,
બીજું હાલ તો ભા ભરું.
ઉભા રહો. બીજું નહીં, હજુ હોય બચી રહી છે.
આ કાકા આગળ જા કે લે.
પકડ રાખજો હવે.
હાલો.
દસમન માઈ નાખ્યો.
એટલે એ પકડ લે, પકડ લે, પકડો પૂરો.
કાકા આગળ જા કે લે, તારું થાય દવા ઉપર જોજે, પગ ઉપર ચોરી લે.
લે તમે પકડ રાખજો.
આખો જાકે લે.
હાલો.
લે તારું ફાડી પડી ગયું, લઈ લે.
એટલે ભારી યાર આવી ગઈ છે. હા, પકડજો, પકડ રાખજો. ઉભા રહો ખડી, હવે આરામ કરવા દો.
કાકા આખું જાકે લે, ફાડી લે તારું.
પકડ રાખજો, હજુ બાકી છે. પકડ રાખજો લે,
કાકા શું લીધું ને આવું?
પકડજો,
લે તારું થાય કેટલા જેટલા હાલે.
પકડજો લે.
હાલો.
ઉભા રહો તમે હવે હાથમાં દો.
કાકા આગળ જા કે.
હવે તો એ જ્યાં નહીં જાય. હવે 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 પડે જ રહે એમની. હવે ના હાલે, હવે બે ભોઠા ભરવા પડશે. પકડ હવે. હવે આયા છે જી.
કાકા
હજુ ઉભા રહો, ઉભા રહો. ફેર જ્ઞાન નું આલો એટલે સુઈ જાય.
કાકા આગળ જા કે.
પકડજો.
હાલો.
બસ હવે હવે પટી ગયું. હવે બોલો, હવે શું થયું તું મને કહો.
આને તાવ આવતો બે દાડા હી,
હા
અને આ એડમ પોણી વાળા મિલે તો એની કોઈ કર્યું નહીં.
હા, બેહો બેહો.
અને આ કે હવે
હવે તો હાલ ના ઉઠે. હવે બેહો બેહો.
આ ડુસી તો હરપાન નાખે તો મેલો હવે.
તાવ આવતો એમ ને?
હવે તાવ આવતો.
તમે દવા લાલું. બીજું બીજું કહો, મજા ને આમ?
હા.
હું થોડું રૂલ આવું હો. મને અંજલી આવ્યું ને, ખાલી તાવ મારવાનો છે. એટલે ઉઠે, પકડો પકડો પકડો.
લે કાકા કાકા.
બસ હવે દો, અમે તો હવે પતી ગયું. અમે તો જ્ઞાન આવી જ જાય એમ. એ હોય અકાજી,
હા.
એ અકાજી, એ મેં ઉંદરડાની દવા આલી દીધી, ઉંદરડા મારવાની.
હા. હવે.
એ હોય એ પકડો લે. હવે હું ઉંદરડાની છે લ્યો હવે.
કાકા
એ હોય અકાજી,
હા.
કાકા
પકડજો હવે.
હાલો.
બાટલો સડાવો પછી મને.
અરે ગોડું થઈ ગયું આર્યું હવે. પકડો પકડજો, આમ કરો આમ. અલ્યા મારા બેટા કૂતરા આવી જાય.
બીજું ઇન્જેક્શન આલવાનું,
વેલો હાલ જ્ઞાનમાં આવી ગયો, મને પાછું ગોડું થઈ ગયું છે. તમે હાલ હા મારો.
બાટલો સાડા બાનો છે.
હે જો ખાલી આર્યું ના, આ મારે આ ગોડું થઈ ગયું તું.
હા હા,
હા જો ગોડું જ છે
એના જોડી આને ઉઘાડી દો.
કે હું જાય ગોડા મને હવે તું જા, તું જા ખારા જા કરો, પાણી ભરીને આવી ગયા હમણાં જા. લઈ છોકરા લે,
જય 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 સીતારામ.
આ તો ભક્તિ કરવા માંડ્યો હવે.
આમ ડાબડી મોઢા હોઈ જાય છે ને હમણાં.
લે જા કે તું લે પાણી ભરીને આવી જાય, તને આખો દાડી ક્યાં લે જા કે આમ તું ઘરે જાય ને પાણી ભરીને આવજે, જા હટ ફટાફટ જા.
કાકા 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 ગોડું. અલે કાકા તું
તું માનીશ ને હવે બેસી જાજે, હવે બેસી રહેજી.
જાય જાય નેકળ
એ અહીંયા નેડવાનું
નેકળ.
જા તું જા ઘરે જા, પાણી ભરીને આવજે તું એ માનશું ને જા.
અલે કાકા મિલકી આ
અલ્યા ઇન્જેક્શન આલવાનું છે. હું રે ને હમણાં ગબ્બી મોઢા ત્યાં તાવ આવેલો છે.
પકડ પકડો પકડો કાજી.
ચાલો
કેટલા અંજી લે આપણે
આપણી ત્રણ આલે
કઈ લે
અરે સક્રમ શીખર કેટલા અરે મને નહીં ખબર નહીં આવતો.
હા પકડ લે.
આ
બસ ઉભા રહો હવે. હા લે ગોડા મારી નાખો, મને ખબર પડતી નહીં. એટલે મારો 1000 રૂપિયાનો બાટલો કાઢે, તમે બીજી વાર જાઓ તો બાટલો લાવો, બાટલાના પૈસા લાવો હલો કાઢો, બીજી વાર જાઓ તો હવે
લે તોડી નાખું, લે લાઈ તોડી નાખું, લે તોડી નાખું, લે લે.
સમજાય તો. એટલે પકડો લે, હું હમણાં બૈરા ભાજી નાખી હમણાં.
ધ્યાન મહત ગબ્બી મોઢા
આખું તારી કહેવાનું
ઇન્જેક્શન આલજે ને બે
કેટલા અંજી છે આલ્યા?
ચાર છે, બે હાલ તો એટલે પોસ થઈ જાય, એટલે દવા હારી કરી આવી જાય.
હરીફાઈ તો 10,000 વાળું એક આલું રહ્યું અંજી છે.
હા,
પેલા 7,500 નો હતો, ખબર જ પડતી નહીં. કઈ લઈને આયા આવું નવું?
આ હોનો તો હું ક્ષેત્રમાં ક્ષેત્રમાં રાખું ને ગોમમાં હેરાન કરે મારું યાર.
કળો કળો પૈસા લેવા ના તો કૂતરો ચેડે કર્યો.
તું જ કાળો હે ને, કાળું કાળું શું કરે છે?
એ પડ્યું તે સોનું મોનું ન ગમણે.
અલે આ કાકા મેલતે ઘેર જાવું હે હવે.
હવે આ ટેસા એ ટેસાના જ હવે ઊંચો ના થાય લો. પકડજો આર્યો ટેન્શન હો.
કાકા
મારી વગડી આવી ગઈ શું ફૂડો.
હવે હરખો હોય રે.
હવે તો હવે વિકેટ જી હવે પડ્યું જ રહી ગયું.
આખરમાં
તમારો અમે આવું થાય ખબર હે? પોણી ની વાળી ક્યારે હોય ઘરે એમ જઈ અને હવે પડી જ રહ્યા
કશું કરી નહીં કે?
કશું નહીં, આ હુઈ રાખવાનું તમારું કશું કરાવવાનું નહીં. બોલો શું કેવું કહો?
હા, હવે દવા તો થઈ ગઈ ને.
આઈ ગયા કોમ નહીં કરો.
સારું, આજનો દાડી હોઈ રે, કાલ તો કરશું.
આ તો દાડી નહીં આજીવન હવે. હવ
કાકા આજુ અરે માં નહીં ઉઈ.
એ
એ તો હવે તમે હવે એ અલે આવો આમાં આવો કે તમે આમ આવો અંજી છે હમણાં પોશી કાલશે આજ.
લાવજે તને આજે સાહેબ આવું હોય. નજીક આય, નજીક આય, નજીક આય, નજીક આય.
મિલે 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 હેડે મિલે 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 દવા છે લે દવા
ઓય ઓય કાકા તું ઓય
અલ્યા ગબ્બી મોટા
ઓય લે તારું થાય.
પકડો હવે પકડો. હાલી ફેર આ ટેકવાનો બસ હવે એ બહુ ઉંથીર કરે હે ને ઉભા રહો.
બીજો હાલો, બીજો હાલ તો એક
વફા માંડી લે.
ભલા વખત. હા, હારું ચાલો.
એ તમે પૂરું આવું ના કહેવાય. તમારો છોકરો છે કે બીજું કોઈ બીજું છે? ભાગ્યા
કાકા મેળવી હાથ મેળવી.
એ મેન્ટલ એ લઈ લો લઈ લો. તમે ત્યાં મારું અંજી છે એ કેટલા રૂપિયાનો અંજી છે ખબર છે? હે
કાકા હેડજો બજાર જા, ગાડી લેતા હું આપણે બે રમા હેડ.
જો હવે મને તમારું પકડો લે.
હમણાં
હેડ કાકા, કાકા બજાર જા, હેડજી હેડજી બજાર. એ ગાડી ગાડી
એમ કે
એ ગાડી નહીં હવે.
ગાડી કાકા ગાડી પડી બોલ.
આ રીતે ગાડી, આ ગાડી, આ ગાડી
કાકા વાઘ આવ્યું, વાઘ વાઘ આવ્યું. કાકા વાઘ રહ્યો, વાઘ મારો વાઘ, મારો વાઘ, મારો વાઘ, મારો ચારો ચાકુ.
તો વાઘ છે વાઘ. એ નહીં કરવાનું.
કાકા વાઘ વાઘ કાકા
એ તો અમારો કૂતરો છે.
કાકા વિપર્યો વાઘ. કાકા મેલો, કાકા વાઘ તોડી ઉડ્યો, વાઘ તોડી ઉડ્યો.
એ તો જતું લીધું, એ તો થોડી ઉડે. તો હવે
કાકા
શું કરવાનું છે લે તમારે હવે મને કહેજો.
હવે ઓના ઇન્જેક્શન હાલતો તમે આવી દવા વળી કરાય?
કાકા ગાડી લેતા આવે, હેલો ગાડી લે કાકા.
એટલે આ મેં કીધું નહીં, વાત કહું.
ગાડી.
એના રમવા જા દો, આપણે વાતો કરાવીને રમવા જા દો.
ગાડી ગાડી, મારી મારી ગાડી.
તું જા રામ તું કરો. મેં તમને કીધું નહીં? હે, મેં તમને કીધું નહીં? કહો એ લોકો કામ નહીં કરીએ કે આ ગોડા વેડા કરશે.
હવે બીજી શું દવા કરાવશે પહાડ?
એ તો હવે દવા હું બીજી ભારે દવા નહીં કરતો.
દવા તમારે પાટણ જવું પડશે ને.
એ હવે તમારે જોવાનું.
આ તો સક્રમ થઈ ગયો હવે.
તમને તમે 50 પૈસા આલશો ને તો હું હમું કરી આલું.
હા, હા, ચાલ દે. હાડો ને હમ કરી આલો.
કેટલા આલશો?
વધારે તો નહીં આલો, 100 રૂપિયા આલે.
કાકા
એટલા ભાઈ એટલા બધા.
એ વાત છે,
ડોક્ટર લે આજે.
એ કેટલા કીધા તમે?
100 રૂપિયા આલ દે.
એટલા ઓછા હું ના આલો, મારે તો 50 પૈસા હોય ને તો લેવાના કે નહીં લેવા.
હારું હટો ને, 50 પૈસા આલ દે.
વાઘ વાઘ રહ્યો વાઘ.
એટલે તમે બકાવો પછી એટલા બધા ના આલો તો શું કરવાની? વાઘની હોમ નહીં તાચી રહેવાનું તમારે.
હારું હટો, દવા ખાઈ હાલ દે પૈસા હાથ. હા, સક્રમ થઈ ગયું હવે, કોમે નહીં કરે.
કાકા કાકા બંદૂક રી કાકા.
બોચીને ઝાલીને ઉપર લાવો, બોચીને ઝાલી લાવો તાણા, બોચીને ઝાલીને નહીં નાખો. તમારે નહીં ઉપર મને લાગે એવું. હાકડો બાય, પકડ રાખો હવે, પકડ રાખો.
જોઈ તો હવે એ ગમે મોટા હો.
હવે તમને મેં કીધું ને કે મને 50 પૈસા આલજો, હું એક ઇન્જેક્શનમાં કમ્પ્લીટ કરી દઉં તમારું.
હારું
એ ખોતડો દબાઈ લે, તમે ઉપાડા શકશું. લે હુઈ જાય લે, ઉભા રહો હવે.
લ્યા, પણ આખું નહીં હતું, હેરાન કરી જાય છે મને.
એ આ પકડો તમે. તો હવે નહીં હલે, ચાર્જિંગ થવા દો ખરી. બસ પકડજો હવે, ફેડો હાલવાનો છે, પકડજો, પકડો હવે. એ નહીં પકડવાનું, ચાર્જિંગ થાવો. હું તો છોટા પકડજો હરખું, એટલે ઉડે નહીં. ના શેડા હજુ મને ખબર નહીં કી ગોરા આવે. ફોલ થતો નહીં હો, ના તૂટી ગઈ લાગે. બરાબર પાણી છોડે એટલે ફોલ થાય. આ હું બાળા જ ખબર પડે. છે તો લાગ્યું ને એ પગ કમ્પ્લીટ હો. બસ બરાબર, એક જ અંજીસર હાલવાનું છે ખાલી. પકડો હવે ખાલી હરખો પકડો. એક અંજીસર ખાઈ લે હવે, એક એક ખાઈ લે ખાલી.
હાલો.
બસ એ તો હવે ખાલી 2 મિનિટ હુઈ દે તો ખાલી તમે બેહો. એ તો હાલ જ હવે કમ્પ્લીટ થઈ જાઓ.
કાજી, શું કરો હેર્યા હોય?
બોલો, આ ઓનો દવાખાને લઈને આવ્યો તો.
હું તમે લઈને આયા હો?
તાણે શું કરે?
કાકા મેં
ઈ નહીં પકડો, પેલા પકડો, પેલા. એ ભાઈ, આ પેલા પેલા આ ભાઈ નું હમણાં લાવ, પકડજો.
અને આવું નાટક કરે હેર્યા. મારે તો કોઈ નહીં આપવું જો.
અરે આગળ કાકા, રે આગળ કાકા, ઓય ઓય, રે આગળ કાકા.
પકડો લે,
અરે મિલ કે કાકા, મિલકી મિલ કાકા, ઓય ઓય ઓય.
પકડો લે.
અરે મિલજે મિલજો મિલજે. ઓય ઓય ઓય, લે તું ઓય ઓય. કાકો કઈનો કાકો કાકો કહું. અરે આ સક્રમ નહીં આવ્યો?
ઓનું તો શકી ગયું હે.
ના હોય.
હા, વધારે ભણ્યો તો ને દવાખાના નોકરી ના મળી.
મને કેટલા અંજીરા આલ્યા ઓના લીધે, ઓના લીધે.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, અલ્યા ઉભા રે. અલ્યા કે જે તમને યાર બુદ્ધિ નહીં આટલી.
અલ્યા પણ ભૂડું શું કરવા કે મને તાવ આવ્યો છે, હું દવાખાને લઈને આવ્યો.
શિકાર આના આના અંજીરા આલ્યા.
તાવ આવ્યો પણ આવા મફતિયા દવાખાના ના લઈને અવાય.
અલ્યા, પૈસા તો હાલ દીધા છે, બિલ તો
કેટલું થયું?
બિલ 2600 જેવું થયું છે.
2600 રૂપિયા.
હું કેતો અલ્યા કહું
હોય કેટલા?
અલ્યા ભૂડ્યો મામૂલી તાવમાં 150 રૂપિયા થાય છે
આમ ચોક શહેરમાં લઈ જાઓ. મને મગજ જ નહીં ને હમણાં મિલકું ડાસું ઘુમેડી નાખું એનું.
અલ્યા પણ હું મને હવે સારું થઈ ગયું એટલે દિયો તો સરવાર
યાર. તમને ખબર નહીં પડતી છોકરા ઉપર હાથ ઉપર.
ડાસું ઘુમેડી નાખી હમણાં.
અલ્યા એ રહ્યા દે,
અલ્યા કને કહેતું લે ગંદી મુઠા કેમ?
અરે તારું થાય હમણાં, ધોકા ભેગો ભોય નાખી હમણાં.
મારી વાત સાંભળો તમે. હવે હું અહીંથી હેડો ને કુલો રહ્યો ને ઓને હાવરી પતાઈ નાખી. કે ઓને કેટલા હારા નાટક કરાય છે, ગોડો કરાયો છે નહીં.
ઓને નાખો કોને પેલા, ઓને પેલા ખાટલામાં નાખો કોને.
હડો.
એ હવે આજે લેવા પકડ લે.
અરે તો.